ચાર વખત બસની રાહ જોઈને પાછી આવી છે. ચારે ચાર વખત બસ ખોટી પડી છે.
ઢગલો ઢગલો ઢગલો. હું રોબોટ. આ બધું મેં ધોઈને મૂકી દીધું ઓલરેડી.
પગ ધ્રુજી રહ્યા છે, નથી ભૂખ લાગી છે. વાહ, એ રોબોટ, ચીટી રોબોટ, રોબોટોને ખોટું લાગે નથી આવે. નીચે ચામડી આવે તો નીચે તો જો આમ જોઈને. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? હાલ કસકાય, welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. રક્ષાબંધન પતી ગઈ છે ભાઈ, બરાબર? એટલે રક્ષાબંધન કરવા આયેલા ગામડેથી માણસો એ ગામડે પાછા જાય છે, બરાબર? હું હવે દુકાને જાઉં છું, પણ મારે ગાડીના વ્હીલમાંથી કંઈક અવાજ આવે છે અત્યારે, એટલે મારે પહેલાં આ હરખું કરાવવું પડશે ગાડીનું. ખરેખર મહિન્દ્રાનું મેં કીધું ને, મહિન્દ્રાનું ગાડું લેવાય જ નહીં, ભૂલથી લેવાઈ ગયું મારાથી, એમ થઈ ગયું છે અત્યારે. જો સાયલન્ટલી સાંભળો, કદાચ અવાજ તમને સંભળાય તો. જો કાચ ખોલું તો તાત્કાલિક સંભળાશે. સંભળાવો, રૂકો, સાંભળો, ત્યાંથી અવાજ આવે છે. હેરાન હેરાન થઈ ગયું આમાં તો. અત્યારે જઈને પેલા સોલ્યુશન લાવવું પડશે, બરાબર છે? સો હાલ હું જોઈ રહ્યો છું જીટોબી ફેશન ફેક્ટરી, બરાબર? फिर आज के दिन का क्या प्लान है, क्या करेंगे, वो सब भी मालूम नहीं है, वो सब आपको दिखाया जाएगा, ठीक है? और देखते हैं क्या किया जाएगा। और I hope आप सबकी रक्षाबंधन बहुत अच्छी रही हो और बहुत एंजॉय किया होगा आपने। चलो, हमने भी कल मौज की है भाई, रात को चार बजे सोए। ચાર વખત બસની રાહ જોઈને પાછી આવી છે. ચારે ચાર વખત બસ ખોટી પડી છે.
આવું ના હસો.
એક વખત બસ આજી ના મળી તને?
ના, બધી કપડવંજની મળી.
હે, વિદાય ગયો ને તારે?
હા.
ભીડ હે આજે. આજે રક્ષાબંધન પતાઈને લોકો બધા ઘેર જતા હે ને, એટલે તકલીફ પડી.
હમ.
ભીડ ભીડમાં જવું પડશે.
ઊભું ઊભું જવું.
ચાર વાગ્યા, બે તો વાગ્યા, ચાર વાગ્યા હમણાં પેલી આવી જાય, કારણ ટાઈમ જ જતું રહેવાય. આજે ફરી કોઈક બિચારાનું આ વસ્તુ ઢોળી છે ને કોઈક ગાડી વાળાએ, જો કે આ કોઈક મદદ કરવા માટે ગયો છે એટલે વાંધો નથી.
તો ભાઈ દેખો, અભી રસોડાની હાલત આવી બધી થઈ ગઈ છે. વાસણ કેટલા બધા વાસણ છે માસી?
આ વિડીયો બનાય.
તો કહો તો ખરી, પણ ખાલી કેટલા?
ઢગલો એક વાસણ હે, ઢગલો એક,
એક ખટારો ભરીને છે,
બે કટારા ભરી.
બે ખટારા ભરીને. અહીંયા તો આટલું જ દેખાય છે, પણ અહીંયા જુઓ, ઢગલો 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 ફૂલ વાસણ, આમાં કપડાં, મતલબ ફૂલ કામ છે આજે. એટલે હું રોબોટ અને હું રોબોટ અને મારા સાથીદાર રોબોટ. આજે આપણે બે રોબોટ બનવાનું, થાક્યા વગર કામ કરવાનું. અમે લોકો હવે કરશું કામ ભાઈ. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ નીચે જે આ બ્લેક બે બક્સા છે, આ છે, આ બધું મેં ધોઈને મૂકી દીધું ઓલરેડી કાલે, નહીં તો આજે કેટલા વાસણ થાત, ઢગલો થઈ જાત.
તો હવે કરીએ આ બધા વાસણનું હવે ધીમે ધીમે. જોઈ લો ભાઈ, ફાઇનલી વાસણ વાસણ બધું થઈ ગયું છે ધોઈને લૂછાઈને. હવે મેઇન વસ્તુ છે ચડાવવાના. હવે આ વાસણ વાસણ બધું ગોઠવી દઉં મસ્ત. પછી એવી ઈચ્છા હતી કે મસ્ત સૂઈ જાઓ, બટ પાંચ વાગ્યા છે, મારે નાહવાનું બાકી છે. હવે હું નાઈશ, નાઈને પછી કિશન શેઠની ફરમાઈશ આવી છે કે આજે ગુવારનું શાક બનાવ મસ્ત લસણ મરચાંવાળું અને દૂધ એની સાથે હું ખાઈશ. તો પહેલાં ગુવાર ગોતવા જવું પડશે આપણે, પછી દૂધ લેવા અને પછી બધું વહેલા ખાઈશ પાછી ફરમાઈશ એવી. અને વહેલા ખાવા માટે પાછું મારે બનાવવું બી વહેલા પડે. તો બધું મસ્ત સાફ થઈ ગયું છે. જો હવે એકદમ ચોકડી ખાલી વર્તાઈ રહી છે, કપડાં પણ સુકવાઈ ગયા છે. તો હવે હું બસ આટલું વાસણ ગોઠવીને નાવા જાઉં, થોડી રિલેક્સ થાઉં. પાંચ કે દસ મિનિટ સુધી ખાલી આમ આડી પડીશ, પછી ફરીથી કામ એન્ડ કામ. સો ઘર ગૃહસ્થી સંભાળવી પણ સહેલી નથી. હવે ખબર પડે છે કે મમ્મીઓ કેમ રાડો નાખતી હતી આપણી ઉપર, કશું કામ કરતા નથી, અહીંયા કંઈ નહીં કરો તો ત્યાં ખબર પડી રહેશે આ તે. બટ હોપફુલી કે મને આળસ એટલી બધી આવતી નથી, કરી લઉં છું કામ.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
પણ થાકી તો જવાય ને યાર, રોબોટ તો છું નહીં. સો ચલો પહેલાં બધો ઉકરડો સાફ કરીએ મસ્ત, અને પછી જરા ચા પીવી પડશે, સો ચા પીવું અને પછી બધું શાકભાજી લેવા જવું. મે બી હવે રાત્રે મૂવીનો કહેતો તો કિશન, બટ ફાઇનલી પ્લાન કરે છે કે નહીં એ I don't know. સો જોઈએ હવે, જો પ્લાન કરે તો રાત્રે મૂવી જોવા જશું, તો હું અડધા મૂવી પહેલાં જ સૂઈ જઈશ. અત્યારથી ક્લેરિફાઈ કરી દઉં છું કે મને નથી લાગતું હું જાગી શકીશ, હું એટલી થાકી ગઈ છું. અને કાલે મારે બે શૂટ્સ છે આખા દિવસમાં, મતલબ સમજો કે વાટ જ લાગવાની મારી. સો અત્યારે પહેલાં આ કરી લઉં, પછી આપણે વાત કરીએ. ગાઈઝ, મસ્ત પક્ષીઓના કલરવ અને ખુશનુમા વાતાવરણની વચ્ચે હું નવરી નથી બેઠી, હું કામ કરવા બેઠી છું. સો ગુવારના શાકની ફરમાઈશ હતી અને મને થયું કે એક ટાણું છે તો ચલો ને કેમ ગુવારનું શાક બનાવી નાખું, કેમ કે થોડો મઠ્ઠો પણ પડ્યો છે, દૂધ લઈ આવી છું મસ્ત. સો આજે કિશનને ટૂંકમાં મજા આવવાની છે, ફૂલ ફૂલ એમ જલસો પડી જવાનો છે આજે ખાવામાં.
ये तो लेटेस्ट न्यूज है।
પણ કાલ કરતાંય વધારે, કેમ કે ગુવારનું શાક છે ને એને બધા મિષ્ટાનથી ઉપર ભાવે, એનું ફેવરિટ ગુવારનું શાક. અને મને બિલકુલ ના ભાવે, દીઠું ના ગમે, કેમ કે હું મારા માટે છે ને રાઈસ વઘારવાની, મતલબ પુલાવ જેવું બનાવીશ અને એને આ બનાવી દઈશ. આવું છે અમારા બંનેનું કામ. સો ચલો ફટાફટ આ ગુવાર બુવાર બધું સરખું કરી દઈએ, રિપેરિંગ કરી દઈએ ગુવાર, અને પછી આપણે શાંતિથી મળીએ રાત્રે હવે જમવા ટાઈમે. ત્યાં સુધી હવે હું નહીં બનાવું ક્લિપ, નહીં તો એવું થઈ જશે કે Vlog મારો છે કિશનનો નથી. ઓકે, સો ફટાફટ આ કામ કરી લઉં અને પછી થોડું તૈયારી કરી લઉં, શાકભાજી મતલબ હજી ડુંગળી વુંગળી કાપશું, લસણ ફોલીશ, આ તે બધું કરી લઈશ.
મળીએ હવે રાત્રે. હવે ચલો, બહુ બકવાસ કરી લીધી મેં ભાઈ આજના દિવસ માટે.
चलो गाइस, Vlog तो बहुत छोटा है, मालूम है मेरे को, लेकिन હાલ હું જઈ રહ્યો છું ઘર બાજુ. લાગી છે મને ભૂખ, ઘરે જઈને ખાઈશ. શું બનાવ્યું છે ને એ હું તમને ઘરે જઈને બતાવીશ. ફોન કર્યો તો મેં કે મારે આ ખાવું છે, એટલે એ બનાવવામાં આવ્યું છે, એટલે ઘરે જઈને બતાવીશ કે મારે શું ખાવું છે. બરાબર, કોઈક દી તમારે ઘેર આવી જાઉં તો મારા માટે એવું બનાવી દેવાનું, એમ તો મને મજા આવે ખાવાની. જો કે હું કોઈ દિવસ કોઈના ઘેર જતો નથી, પણ આ તો મારી વાતો આપણી, એમ વાતોના વડા તો કરવા જ પડે મારે. તો ભાઈ રાતના વાગી ગયા છે અત્યારે કેટલા? દસ માં ચાર કમ. હું જઈ રહ્યો છું ઘરે, ઠીક છે, let's go, जाएंगे फिर देखते क्या करते हैं, आपको दिखाएंगे जो भी करेंगे, ठीक है। तो मित्र दुर्योधन ने दरवाजा खोल दिया है, यहाँ पे है मित्र दुर्योधन। ओ मित्र दुर्योधन, કોણ? કર્ણ તો હું, તું દુર્યોધન. અરે બે ચપ્પલ ઊંધા થઈ ગયા, બોલો. ચલો ગાઈસ, ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે ઘરે. પગ ધ્રુજી રહ્યા છે, હું નથી ભૂખ લાગી છે. વાવ વાહ, ક્યા બનાયા તીખું અને દૂધ.
તીખું.
આજે આપણું પ્લાનિંગ જ આ હતું, ગુવારસિંગ, રોટલી, દૂધ ખાવું પડશે.
અને મારા પ્લાનિંગની પથારી ફેરવી નાખી.
કેમ કેમ પ્લાનિંગની પથારી ફેરવીને?
નહીં ભાવતું મને તો સહેજ.
તને ખવડાવી દઉં ને બાર મિત્ર.
આ તમે દૂધ આમ જો, આપણું ખાવાનું આપણું ખાવાનું
હું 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 થાય હું છે ક્યાં છે, ક્યાં ખાવાનું તારું? એવું છે
જો જ ખબર પડે, ઊભો ઊભો ખબર પડે.
આમાં આમાં રાઈસ દમાલું બનાવ્યું,
અને ઓલું હમ બનાવ્યું તો એવી રીતે પેક કરો કોકોમાં.
મંગાવ્યું હે?
હા,
અરે વાહ ડોન, શાબાશ.
ખસ આગો ખસ, જા
રોટલી બળવી ના જોયો.
ચાલ નીકળ, ન કરવાના વાયલાને તને ધોઈ નાખીશ.
હા મારી રહ્યા. ચિટ્ટી, ઓ ચિટ્ટી, રોબોટ ચિટ્ટી, બોટલ લઈ લે બોટલ. ઓ ચિટ્ટી, ચિટ્ટી, ઓ ચિટ્ટી. ખબર નહીં રોબોટ શું કરી રહ્યો છે. એક એક પહેરે છે હાલો. હા રોબોટ આપણો. ઓય રોબોટ, ચિટ્ટી રોબોટ, ચિટ્ટી robot two point O, three point O. O ચિટ્ટી, ચિટ્ટી, turn around. ઓ ચિટ્ટી, ઓ ચિટ્ટી. લાગે છે આ આ રોબોટ ઇંગ્લિશ નહીં સમજતો, ગુજરાતીમાં કેવું પડશે. ચિટ્ટી આ બાજુ જો તો બકા.
રોબોટોને ખોટું લાગે. રોબોટ એકલો એકલો હસતો હશે પેલી બાજુ જોઈને. આ બાજુ છે ને એ ફરે એમ નથી, નકે તો ચોરી પકડાઈ જાય એવી છે, એટલે ચીટી રોબોટ ફરે એમ નથી આ બાજુ. ચીટી આ બાજુ જોતો એક વખત ખંજવાળે જાતે આ રોબોટ તો. चलो चिट्टी रोबोट के पास जाएंगे हम और फिर चिट्टी रोबोट को पूछेंगे चिट्टी रोबोट का कहना क्या है, ठीक है। तो अभी हम आ गए हैं चिट्टी रोबोट के पास। चिट्टी,
Switch on the fan, please.
sorry,
Switch on the fan, please.
switch on the plane fan.
Fan.
Okay, આ ટૂંકમાં રોબોટ બોલે છે ઇંગ્લિશ. ચલો ઓકે ચીટી,
ઇધર ખંજવાળો તો
ટર્ન અરાઉન્ડ. એટલે તું રોબોટ છું કે હું રોબોટ છું?
હજી આગળ આગળ થઈ અહીંયા અહીંયા હજી આગળ અહીંયા હજી આ થોડો કરે દઉં.
હે, રોબોટ કોણ છે?
ખંજવાળ ખંજવાળ આવે યાર.
તે મારું કહેલું ના માન્યું રોબોટ. એ રોબોટ, કે રોબોટ ખાલી ખાવાનું જ બનાવે, ખાવાનું બનાવવા પૂરતો રોબોટ છે.
હા,
હાથમાં મોજા ને મોજા પહેર્યા છે અને હું તને આ બધું મળી ક્યાંય જાય? હે, એવું નથી?
પણ ખંજવાળ આવે છે.
પણ તને આવું બધું મળી ક્યાંય જાય એમ કે આમ માગું છું, આમ મૂકી દે આમ, એટલે પછી ને તને ખંજવાળ ભીનું હોય ને જે એ ભાગતા ભાઈ મૂકી દો ને આમ આમ, હવે આમ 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 કર દો ને તો તને ખંજવાળ નહીં આવે, જોજે.
લઈ લે આ
હા, લાગુ છું. શાંતાભાઈ, શાંતાભાઈ, ચીટી
ખંજવાળ આવવાનો
રોબોટ ચીટી, નખ કાપી દે ને.
આઈ ધ્યાન કાંઈ હલલ નહીં કરતું, હું મારી રીતે કાપું.
અલે યાર, પણ જોવું નથી, પેલી ચામડી આવે તારો કાકો નીચે.
ક્યાં આવી, ક્યાં આવી? મન તું મારી રીતે કાપવા દે, તું બોલ બોલ નહીં કરતો.
વ્યવસ્થિત કાપ, ચામડી કાપે એટલે એવો લાફો મારું ને તને બાડી. એ
કેવો થયો જો, અધકચરો નખ થઈ ગયો.
એ તારો કાકો આવે. આઈ હતી ચામડી, આઈ હતી, કસમથી કસમથી આઈ હતી.
એટલે મેં હજી બંધ બી નહીં કર્યું. કિશન તું આવ છે ને યાર,
હું નથી આવે નીચે ચામડી આવે તું નીચે તો જો યાર, આમ જોઈને કાપ લે, તારે કાપવું હોય તો, પણ હળિયો ના કરે. હું નથી ફરી ચામડી લીધી હતી તે બોલ.
નથી લીધી શું તું? હું
ખરેખર તને નહીં આવડતો નખ કાપતા યાર બાડી.
ના, માર નખ તો કોઈક બીજું કાપે.
પેલું તમને ખબર ના પડે ને, પણ હું નથી કે ચામડી આવી કે ના આવી મારા નખમાં, એ તો વિચાર. ઘસી નાખો ચલો રોબોટ,
અણી કાઢીશ તો હવા કરીશ તો નહીં ઘસે.
પ્રેમથી જ કીધું ને રોબોટને. ચીટી મિત્ર, ચીટી પ્લીઝ ઘસી નાખો મારું
ખિસ્સું લઈ
નખ નહીં, બીજી કોઈ વાત નહીં કરી હો. હવે
ગામ ઘસે તો મારે ઘસો, હું વાંધો, લાય હું ઘસી નાખું.
ગામ વાળી બાડી બાડી.
એમ નો કરના ગંધારું લાગે. કેવો કેવો આવે શેપમાં તે તારે આજીવન જિંદગીમાં નહીં કાપ.
ઓહો હો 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 હો, એકચ્યુઅલી શું છે ગાઈઝ, મારું મેનિક્યોર પેડિક્યોર હું ચાલે જેવું નથી,
મેની પેડી
મેની પેડી ચાલી રહી છે, બરાબર. અને બહુ ખતરનાક માણસ છે આ, જે મેની પેડી કરી રહ્યા છે અત્યારે. ઓ તારી, આવું નતું કરવાનું.
કારણ વગરનું હો કિશન.
જો ઉન્નતિ આ છે ને, આ દેખાય, ખબર નહીં આમાં શું થયું છે, આવું ચામડી બહાર આવી ગઈ.
એટલે એમાં તો બતાડે જ, મને એમાં નો દેખા, મને બતા.
चिट्टी रोबोट को बाहर खाना था। रोबोट कैसा है?
बहुत मस्त, बहुत
बहुत मस्त है। रोबोट अभी खाना खा रहा है आराम से, खा लेना
बहुत मस्त यार।
है।
બ્રેક નહીં લગ રહી, છાશ નહીં પી રહી મેં, તું वो દેખ.
એવું છે ટૂંકમાં. હવે અમારા અહીંના ધક્કા વધી જવાના ને.
ફોન થશે, જીટુ બીજી લઈને આવજે.
હા, આવડું પડે પાછું.
તો આવવાનું લઈને. મારે આજે ગુવાસિંગ અવળી પડતી હતી.
પેલા બાજુમાં બેઠો એને કહી દે કે આલી જાય જીટુબી, બરાબર?
હમ મારા માટે જ, બીજા કોઈ માટે નહીં આપવા જતો ક્યારે.
એ પાર્સલ સર્વિસ હીરો મારા માટે બીજી કરતો.
હું ફોન કરું ને.
તો ગાઈસ, ફાઇનલી રાતના વાગી ગયા છે એક, અને એકચ્યુઅલીમાં શું છે, pain and all you know from last four days, so that's why I today I bought a new massager.
માથું Unnati bought massager for me.
Unnati, okay, you do guys listen. So आज मेरे लिए बस ये हमने परचेस कर लिया है। वो तारी घर लागे। <laughs> और अपना रोबोट चिटी देख रहे हो यहाँ पे है पीछे। सो मसाज कर रहे हैं अभी। और उन्होंने एक काम करिए, આપણે અહીંયા મૂવ લગાવી દઈએ પહેલા, અને પછી લગાવી તો મૂવ અંદર જતી રહે.
હા હા હા, મશીન બગડી છે.
સાચું ના બગડેલા, સાચું કહું, લઈ આવ તું જાને, તું લઈ લે ને.
ચાલે લઈ આવી જા, અહીંયા પડી જા, તારે ફરીને જવું પડે.
હા જાણી યાર,
હા, તો હું મસાજ નહીં કરું.
ના બે તારે જ કરી દેવાનું. આ રોબોટ યાર સાંભળતું નહીં. સો એ આ પેલું ખબર આપણે રસ્તો ખોદતા હોય આપણે.
અડે અડે છે પણ
सो गाइस, बस आज के <laughs> आज के लिए बस इतना ही। Thank you so much, bye bye, good night.
એને ઓલું અવાજ અવાજ ક્યાં ફરે?
Do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.